ભાયાવદર અને ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું ભાયાવદરમાં અને ઉપલેટામાં આમ આદમી પાર્ટી દ્વારા બોલાવવામાં આવી હતી બેઠક આ બેઠકમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી મિટિંગમાં બેઠક ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષસ્થાનમાં યોજવામાં આવી આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સભ્યો હાજર રહ્યા આ મિટિંગમાં બધા જ સભ્યો કાર્યકરો સાથે મળીને ભાયાવદર ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી વિશે માહિતગાર કરવામાં આવ્યા આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદાર તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આજે આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની આવનારી ચૂંટણીના અનુસંધાનમાં ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને માં અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ કરપડા અને જિલ્લાના પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપુરા સહિત નગરપાલિકાના પ્રભારી શ્રીઓ સહપ્રભારી વગેરે નગરપાલિકાની પદાધિકારીઓની ટીમ બધા લોકો ઉપસ્થિત રહી અને આ બંને નગરપાલિકામાં ખૂબ સારી રીતે મીટિંગ કરવામાં આવી છે અને આમ આદમી પાર્ટી એ નક્કી કર્યું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં પૂરી તાકાતથી ઉમેદવારો ઉભા રાખી કેમ્પેનિંગ કરી લોકો સુધી જઈ અમારી વાત લોકો સુધી પહોંચાડી અને વધુ ને વધુ સંખ્યા કે અત્યારે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી પોતાની ચૂંટણી તૈયારી કરી રહી છે અને કોંગ્રેસ તૈયારી જુઓ તો ક્યાંય દેખાતી નથી તો જો કોંગ્રેસ પાર્ટીની કોઈ તૈયારી જ ન હોય તો ગઠબંધનની ચર્ચા જ જ્યારે આમ આદમી પાર્ટી આટલી ગઠબંધન મીટિંગ કરે છે અમારે તમામ ટીમ ઉમેદવારો ને અત્યારથી અમે શોધખોળ કરી રહ્યા છીએ જે ઉમેદવારો છે એનો પાર્ટીની અંદર ઉમેદવારી પત્રક તો અમારી ચૂંટણી લડવાની ગંભીરતા છે ચૂંટણી લડવા બાબતની અમારી પૂરી શક્તિ લગાવવાની અમારી ગંભીરતા છે તો મને એમ લાગે છે કે જો કોંગ્રેસ પાર્ટી નગરપાલિકા લડવા ગંભીર ન હોય તો ગઠબંધનનો કોઈ મતલબ થતો નથી એટલે અત્યારે તો અમે અમારી રીતે તૈયારી કરી આગળ વધી રહ્યા છીએ અને મોસ્ટ પ્રોબેબલી આમ આદમી પાર્ટી પોતાની શક્તિ ઉપર પોતાની તાકાત ઉપર એકલા ચૂરણી લડે એ પ્રિફરેબલ છે આજ રોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષ સ્થાને પાયાવદર અને ઉપલેટા નગરપાલિકાની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવેલું ભાયાવદરમાં સ વોર્ડના તમામ ઉમેદવારો જે લડવા ઈચ્છતા હોય આ હોયના ઉમેદવારો હાજર હતા એમની સાથે પણ ચર્ચા થઈ અહીંના સ્થાનિક આગેવાનો સાથે પણ ચર્ચા થઈ ખૂબ સારો એવો માહોલ ઉપલેટા અને ભાયાવદરમાં દેખાઈ રહ્યો છે આવનારી ચૂંટણી આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે અને ઉપલેટા ભાયાવદરમાં નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી હોય આવું અમને દેખાય છે જે કાંઈ ઉત્સાહ પૂરો પાડવાનો થશે કાર્યકર્તાઓનો અને અહીંયા સ્થાનિક જે પ્રશ્નો છે એને લઈને તો અમારા રાષ્ટ્રીય નેતા પ્રદેશના નેતાઓ અત્યારથી જ કામે લાગી ગયેલા છે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે અને ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ મહેનત જે કાંઈ કરવાનું થશે તે પાર્ટી તરફથી તમામ પ્રકારનો સપોર્ટ કરવા માટેની આજે બાહેંદરી આપવા ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત રહેલા રાજુભાઈ આપણે આ આપ પાર્ટી વાળા આપણે માર્કેટિંગ યાર્ડમાં આંદોલન કર્યું હતું પછી આવેદન આપ્યું હતું એના વિશે શું કહેશો હાલ જે ટેકાના ભાવે જણસની ખરીદીની વાત છે તો સૌરાષ્ટ્રમાં ખાસ કરી અને મગફળી ખરીદી જે ચાલે છે એમાં જે જગ્યાએ સાત હજાર આઠ હજાર દસ હજાર જેવા registration થયેલા છે પરંતુ સમજી વિચારી આયોજન પૂર્વક કેમ કરી અને ખેડૂતોની મગફળી ઓછી ખરીદવી આનું એક ષડયંત્ર તૈયાર થઈ રહ્યું હોય આવું અમને લાગે છે ઉપલેટાની અંદર જયારે સાડા સાત હજાર કરતા વધારે ખેડૂતોના ટેકાના ભાવે મગફળી વેચવાના રજીસ્ટ્રેશન થયેલા છે એની સામે બે સેન્ટર હતા એક સેન્ટર વધારવાની જરૂર હતી બદલામાં એક સેન્ટર ઘટાડ્યું એટલે સરકારને નમ્ર વિનંતી છે અને આમ આદમી પાર્ટીની ઉપલેટા ટીમ દ્વારા પણ એક આવેદનપત્ર આપી આક્રમક રજૂઆત કરવામાં આવેલી કે એક સેન્ટર વધારે એક કે બે સેન્ટર જે જરૂરિયાત છે એ પ્રમાણે વધારે ચાલુ કરવામાં આવે પંદર દિવસમાં તમામ ખેડૂતો જે રજીસ્ટ્રેશન થયેલું છે આ ખેડૂતોની મગફળી ખરીદી લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે મગફળીની ખરીદી થાય છે એના પૈસા આપવામાં બિલ ચૂકવવામાં પણ જે વિલંબ થાય છે તો આ પણ ખેડૂતને અત્યારે જરૂર હોય તો એ ખેડૂતના ખાતામાં તાત્કાલિક ધોરણે જમા થાય આ મુદ્દે આમ આદમી પાર્ટીએ રજૂઆત કરેલી